વિવાદની વચ્ચે રાજકોટમાં પ્રચાર પ્રસારની શરૂઆત કરવામાં આવી છે. ખાસ જે પ્રકારે તેમનું સ્વાગત પણ લોકો દ્વારા કરવામાં આવી રહ્યું છે. વિવાદની વચ્ચે આ પ્રચાર કે જે શરૂ થયો છે, આપણે વાત કરીએ તો તેમણે પ્રચારની શરૂઆત કે જે થોડા દિવસ પહેલાં જ જે આશાપુરા માતાજીના મંદિરે દર્શન કર્યા બાદ તેમણે કરી હતી, ત્યારે રાજકોટમાં તેમણે પ્રચાર પ્રસાર હવે શરૂ કર્યો છે, જેમાં ખાસ જે પ્રકારે મોટી સંખ્યામાં લોકો કે જે ઉપસ્થિત છે, પોલીસ બંદોબસ્ત પણ ખાસ જે પ્રકારે રાખવામાં આવ્યો છે. કે જે પ્રકારે વાત કરીએ ખાસ તો મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પણ અહીંયા ઉપસ્થિત છે અને રાજકોટમાં જે પ્રચાર પ્રસારની શરૂઆત કે જે કરવામાં આવી છે. તો વિવાદોની વચ્ચે પ્રચારની શરૂઆત કે જે થઈ ગઈ છે. તો વધુ માહિતી સાથે પ્રચાર જે સ્થળેથી અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ જોડાયા છે લાઈવ. જે શુભમ, જે વિવાદોની વચ્ચે પ્રચાર કે જે રાજકોટમાં શરૂ કરી દેવામાં આવ્યો છે, કેટલા લોકો ઉપસ્થિત છે અને ખાસ બંદોબસ્તની દ્રષ્ટિએ કેવી તૈયારી?
પરસોત્તમ રૂપાલા દ્વારા રાજકોટની અંદર છે તે પોતાની ઉમેદવારી છે તે નોંધાવવામાં આવનાર છે. મહત્વનું છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા છે તે પરસોત્તમ રૂપાલાને છે તે પોતાની ટિકિટ છે તે આપવામાં આવી છે. હવે ટિકિટ મળતાની સાથે જ પરસોત્તમ રૂપાલા દ્વારા છે તે પ્રચાર છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. છેલ્લા એક મહિનાથી છે તે પરસોત્તમ રૂપાલા દ્વારા છે પ્રચાર સતત જે ચાલી રહ્યો છે. ત્યારે આજે પરસોત્તમ રૂપાલા છે તે રાજકોટના કુવાડવા રોડ ઉપર વિસ્તારના ડોર ટુ ડોર છે તે પ્રચાર કરી રહ્યા છે. મહત્વનું છે કે એક વિવાદોની વચ્ચે હવે પરસોત્તમ રૂપાલા છે તેણે પોતાના પ્રચારનો બીજો ફેઝ છે તે શરૂ કરી દીધો છે. સભાઓ બાદ હવે ડોર ટુ ડોર પ્રચાર છે તે શરૂ કરી દીધો. સવારે રણછોડદાસજી આશ્રમ ખાતેથી આશીર્વચન જે છે તે મેળવી અને આ વિસ્તારમાં તમામ વોર્ડ નંબર 4 અને 5માં તમામ જગ્યાએ છે તે ડોર ટુ ડોર છે તે પ્રચાર છે તે ચાલી રહ્યો છે. જે રીતના વાત કરવામાં આવે તો જે રીતના જે પ્રચારની જો વાત કરવામાં આવે તો રાજકોટ ના કાર્યકર્તાઓ ભાજપના તમામ છે તે ઉપસ્થિત છે. ક્યાંક ને ક્યાંક વિવાદની વચ્ચે પ્રચાર ચાલી રહ્યો છે ત્યારે પોલીસ બંદોબસ્ત છે તે પણ પરસોત્તમ રૂપાલાને છે તે પૂરતા પ્રમાણમાં છે તે આપી દેવામાં આવ્યો છે. મહત્વનું એ છે કે એક તરફ ક્ષત્રિય સમાજમાં રોષ છે તે જોવા મળી રહ્યો છે અને રોષની વચ્ચે હવે પરસોત્તમ રૂપાલા છે તે પોતાનો પ્રચાર છે તે કરી રહ્યા છે. તે પ્રચારમાં કોઈ ઘટના ના બને તે માટે જે છે તે પોલીસ બંદોબસ્ત છે તે પણ છે તે મૂકી દેવામાં આવે છે. જે રીતના વાત કરવામાં આવે તો સતત જે રીતની વાત કરવામાં આવે તો પ્રચાર છે તે પરસોત્તમ રૂપાલાનો છે તે ચાલી રહ્યો છે. ત્યારે જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે રાજકોટમાં ડોર ટુ ડોર પ્રચાર છે તે ચાલી રહ્યો છે. જે રીતના ઘરે ઘરે જઈ અને પરસોત્તમ રૂપાલા છે તે લોકોની વચ્ચે છે તે જઈ રહ્યા છે. આપણી સાથે પરસોત્તમભાઈ છે. પરસોત્તમભાઈ, ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવી રહ્યો છે, શું કહેશો?
રામ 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 રામ.
શું કહેશો, પ્રચાર લોકોની વચ્ચે જઈ રહ્યા છો?
હા, રામ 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 રામ.
અન્ય ઉદયભાઈ આપણી સાથે છે. ઉદયભાઈ, ડોર ટુ ડોર પ્રચાર આજથી શરૂ કરવામાં આવ્યો છે.
પરસોત્તમભાઈ
રૂપાલા સાહેબને લોકો ખૂબ આશીર્વાદ આપી રહ્યા છે. ફરીથી દેશમાં ત્રીજી વખત મોદી સાહેબની સરકાર બને, ભાજપની સરકાર બને, એના માટે આપણા લોકપ્રિય ઉમેદવાર રૂપાલા સાહેબને લોકો ખૂબ આશીર્વાદ આપી રહ્યા છે.
ખાસ કરીને 5 લાખની જે રીતની વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલા છે તે રાજકોટના હાલ જે છે તે વિસ્તારોમાં છે તે કુવાડવા રોડ વિસ્તાર છે, એટલે વોર્ડ નંબર 4, 5, 3 આ તમામ વિસ્તારોમાં છે તે તેમના દ્વારા હાલ પ્રચાર છે તે ચાલી રહ્યો છે. ડોર ટુ ડોર પ્રચાર છે, લોકોની સાથે મળી અને પોતાનો પ્રચાર છે તે કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટના રાજકારણની જે રીતની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી દ્વારા પોતાના ઉમેદવાર એટલે કે પરસોત્તમ રૂપાલા છે તેનું નામ છે તે જાહેર કરી દેવામાં આવ્યું છે. આગામી 16 તારીખે છે તે પરસોત્તમ રૂપાલા છે તે પોતાનો ઉમેદવારી છે તે નોંધાવવા જઈ રહ્યા છે. બાળકો હોય, વૃદ્ધ હોય, તમામ લોકો સાથે છે તે પરસોત્તમ રૂપાલા છે તે પહોંચવા મળી રહ્યા છે અને ખાસ કરીને લોકો પણ છે તે પરસોત્તમ રૂપાલાના હાર તોલા કરી અને તેમનું સ્વાગત છે તે કરી રહ્યા છે, તેમનું સન્માન છે તે કરી રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટની જો વાત કરવામાં આવે તો આગામી 16 તારીખના રોજ પરસોત્તમ રૂપાલા છે તે પોતાની ઉમેદવારી છે તે નોંધાવા જઈ રહ્યા છે. ત્યારે ઉમેદવારીને લઈ અને ક્યાંક ને ક્યાંક હવે જે છે તે પ્રચાર છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂરજોશમાં છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. બીજી તરફ કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા હજુ ક્યાંક ને ક્યાંક ઉમેદવારોને લઈ અને પણ અનેક વિવાદો છે તે સામે આવી રહ્યા છે. હાલ પરસોત્તમ રૂપાલાની સામે લડવા માટે કોંગ્રેસે છે તે પરેશ ધાનાણીના મેદાને ઉતારે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનો પ્રચાર હજી જે છે તે ક્યાંક ને ક્યાંક શૂન્ય હોય તે પ્રકારની સ્થિતિ રાજકોટમાં સામે આવી રહી છે. બીજી તરફ પરસોત્તમ રૂપાલા છે તેણે પોતાનો પ્રચાર છે તે જોરશોરથી હાલ શરૂ કરી દીધો છે. જી,
ચોક્કસથી લોકો તરફથી ખાસ કેવા પ્રકારનો પ્રતિસાદ મળી રહ્યો છે તે ખૂબ જ મહત્વપૂર્ણ બાબત છે અને સમગ્ર દિવસ દરમિયાનનો અને કેવી રીતનો આગળ પ્રચારનો કાર્યક્રમ તેમનો રહેવાનો છે, ક્યાં ક્યાં પ્રચાર અર્થે તેઓ જવાના છે?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલા દ્વારા પ્રચાર છે પોતાનો શરૂ કરી દેવામાં આવ્યો છે. આપણી સાથે રાજ્યસભાના સાંસદ રામભાઈ છે. રામભાઈ, ડોર ટુ ડોર પ્રચાર હવે એક કહી શકાય કે છેલ્લી ઘડીનો પ્રચાર હવે શરૂ થઈ ગયો છે, શું કહેશો?
આપ સૌ જોઈ રહ્યા છે જે જનસમર્થન મળી રહ્યું છે. લગભગ 1500 લોકોએ અત્યાર સુધી હાર પહેરાયો અડધી કલાકમાં. કરોડો લોકોના હૃદય સમ્રાટ મોદી સાહેબ છે. એ મોદી સાહેબને બધા નવે ત્રીજી વખત ચૂંટવા માટે થનગની રહ્યા છે. એના કારણ એ છે કે મોદી સાહેબે રામ મંદિર બનાવ્યું છે, 370ની કલમ હટાવી છે, 80 કરોડ લોકોને મફત અનાજ 3 વર્ષ આપ્યા, હજી 5 વર્ષ આપવાના છે. ઉપરાંત અત્યારે દેશમાં એવો માહોલ છે જે લોકો આગ્રા જતા એવા બધા અયોધ્યા જવા માંડ્યા, વિશ્વના જે પ્રવાસી છે. એટલે આ બધી સુવિધા અને મોદી સાહેબે જે સુવિધા 12 કરોડ ટોયલેટ બનાવ્યા છે, ઇજ્જત ઘર બનાવ્યા છે, 4 કરોડ મકાન ગરીબ મહિલાઓને આપ્યા છે, ગેસના ચૂલા, ગેસના બાટલા 12 કરોડ આપ્યા છે. આ બધી જે સ્થિતિ છે, નાનામાં નાના માણસથી દરેકને એનો લાભ મળે છે અને કોઈ પણ જાતના કરપ્શન વિના, કોઈની લાચાર વિના વિકસિત યાત્રા છે. ઘરે ઘરે જઈને લોકોને સગવડ આપે છે. જે કોઈના ફોર્મ ભરવાના બાકી કોઈ સગવડતા ન મળી તો સામે જઈને કરે છે. આ વિશ્વમાં પહેલો બનાવ છે કે ભારત જેવા દેશમાં આટલા લોકો કોવિડ મેનેજમેન્ટ કર્યો, 220 કરોડ રસી આપી સાહેબે. એટલે એનો મતલબ એવો છે કે મોદી સાહેબ નાના નાના માણસની ચિંતા કરે. વિશ્વના અન્ય દેશોએ પૈસા લઈને લોકોને રસી આપી, જ્યારે આપણા દેશે 140 કરોડને ફ્રી ઓફ કોસ્ટ રસી આપી. ઉપરાંત 100થી વધુ દેશોને ફ્રી ઓફ કોસ્ટ વસુધૈવ કુટુંબની જે યોજના છે એ મુજબ 100થી વધુ દેશોને ફ્રી ઓફ કોસ્ટ રસી આપી. આ માત્ર ને માત્ર યશસ્વી વડાપ્રધાન NarendraModi કરી શકે. ભારતના લોકો ઉપર, રાજકોટના લોકો, Gujarat ના લોકો ઉપર એટલી બધી વર્ષા છે કે મોદી સાહેબને ત્રીજી વખત મત દેવા માટે થનગની રહ્યા છે. પ્રથમ વખત જે યુવાનો મતદારો છે એને મારી વિનંતી છે, જાણે એવું થાય કે એક આતંકવાદીને માર્યો એમ બુલેટ જેવી આપણી બેલેટ પેપર ઉપર, આપણા મશીન ઉપર ચાપ દબાવીને આતંકવાદીનો નાશ કરનાર માત્ર ને માત્ર મોદી સાહેબ છે. યશસ્વી વડાપ્રધાને અભિનંદનને જે રીતે છોડાયો છે, આ વર્લ્ડમાં પહેલી વખત એવો ઇતિહાસ બન્યો કે યુદ્ધ કદીને 24 કલાકમાં છોડવા પડ્યો. યુક્રેન રશિયાના યુદ્ધમાં લગભગ 22,500 વિદ્યાર્થી આપણા ફસાણા હતા. મોદી સાહેબ, આ પણ વિરલ ઘટના છે વિશ્વમાં કે મોદી સાહેબે ત્રીજા રાષ્ટ્રને ફોન કર્યા પછી 48 કલાક માટે યુદ્ધ વિરામ થયો અને દરેક પોરબંદર, Gujarat, સૌરાષ્ટ્રના જે જે વિદ્યાર્થી આખા દેશભરના 22,500 તિરંગો લઈને નીકળ્યા અને સહી સલામત ઘર સુધી પહોંચાડ્યા. ભારત સરકારે એર India ના પ્લેનમાં અને એના ઘર સુધી ટિકિટ ભાડું આપ્યું. આ માત્ર ને માત્ર પહેલી ઘટના એવી છે કે અન્ય દેશમાં યુદ્ધ થતું હોય ને આપણા વડાપ્રધાન ફોન કરે, યુદ્ધ વિરામ થાય અને સહી સલામત આવે. સાથે સાથે પાકિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ પણ સાથે આવી ગયા અને એ પણ મોદી સાહેબનો આભાર માને છે કે અમે મોદી સાહેબને કારણે જીવતા રહ્યા. પાકિસ્તાનની હાલત જે કેવી છે, 2000ની નોટ બંધ કરી, અત્યારે ભૂખમરામાં છે પાકિસ્તાન. વિશ્વના મહાસત્તાવાળા દેશ અને ખૂબ ધનવાન દેશો છે, અત્યારે એનાથી આગળ ભારત જઈ રહ્યું છે. એટલે માત્ર લોકોને પણ હું આપના માધ્યમથી અપીલ કરવા માંગુ છું કે એક મત તો મોદી સાહેબને મળવો છે. જે રૂપાલા સાહેબને આપ મત આપશો સીધો મોદી સાહેબને પડશે. અબકી બાર 400 પાર. ભાજપની ઠેર ઠેર જે વિજય પતાકા જોઈ રહ્યા છે, આપ પણ પ્રચારમાં છો, જોતા હશો, એટલે લોકોનું સમર્થન મળી રહ્યું છે. ખૂબ સારી વાત છે. ન ભૂતો ન ભવિષ્યથી.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલાએ છે તે પોતાના પ્રચારનો હવે આખરી દોર શરૂ કર્યો હોય એમ તે ડોર ટુ ડોર પ્રચાર છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. અને મહત્વનું એ છે કે આગામી 16 તારીખના રોજ પરસોત્તમ રૂપાલા છે તે જંગી કાર્યકર્તાઓના ગ્રુપ સાથે છે તેઓ પોતાનું ઉમેદવારી છે તે નોંધાવા જઈ રહ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, Gujarat News, Rajkot.
તો જે પ્રકારે વિવાદની વચ્ચે હવે પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યું છે અને સાથે જે પ્રકારે ભાજપના જે પ્રકારે કાર્યકરો પણ જોડાયા છે. રાજ્યસભા સાંસદ રામ મોકરિયા પણ ખાસ જે પ્રકારે આ પ્રસંગે જોડાયા હતા અને તેમણે પણ જે પ્રકારે વાત કરી છે કે ખોબલે ને ખોબલે મત કે જે ભારતીય જનતા પાર્ટીને મળવાના છે અને જંગી લીડથી 5 લાખની જે લીડ નક્કી કરવામાં આવી છે તેનાથી જ વિજય બનશે પરસોત્તમ રૂપાલા, તે વાત કરવામાં આવી છે. ત્યારે ડોર ટુ ડોર પ્રચારની શરૂઆત તો કરી દેવામાં આવી ગઈ છે. ખાસ જે પ્રકારે વાત કરીએ તો હાલ પ્રચારની શરૂઆત કે જે થઈ ગઈ છે.